જાણવા મળતી માહિતી મુજબ ભરૂચ જિલ્લાના અંકલેશ્વર નજીકના મુલદ ચોકડી પાસે આવેલ નામચીન હોટલ શેરે પંજાબ ખાતે ભીખા સરદારના જીમખાના ઉપર ગત બપોરના સમયે ઝઘડિયા પોલીસ અને ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે દરોડા પાડ્યા હતા. પોલીસના જીમખાના ઉપરના દરોડામાં ત્રણ ફોર વ્હીલ, એક બાઇક, બાવીસ મોબાઈલ મળી અંદાજિત દસ લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરાયો હતો. પોલીસના દરોડામાં સુરત, કામરેજ, અંકલેશ્વર, ભરૂચના ખેલિયાઓ મળી કુલ સત્તાવીસ જેટલા જુગારીઓની ધરપકડ કરવામાં આવી હતી.
ગઈકાલ તારીખ નવ ત્રણ બે હજાર સત્તરના રોજ અમો તથા એલસીબીની ટીમ સાથે પ્રોહી મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબ શ્રીની સૂચના મુજબ પ્રોહી જુગારની ડ્રાઈવ અંગે પેટ્રોલિંગમાં નીકળેલા. દરમિયાન અમોને ખાનગી બાતમીદાર રાહે બાતમી મળેલી કે શેરે પંજાબ હોટલ મુલદ ચોકડી પાસે આવેલ છે, ત્યાં ભીખા સરદાર નામનો ઈસમ શેરે પંજાબ હોટલના બાજુમાં જીમખાનું ચલાવે છે. એ જીમખાનાના ઓથા હેઠળ પોતે પત્તા પાણાથી જુગાર રમી રમાડે છે તેવી હકીકત આધારે અમોએ ઉપરોક્ત જગ્યાએ રેડ કરતા કુલ સત્યાવીસ આરોપીઓ પકડી પાડેલા અને બાવીસ જેટલા મોબાઈલ તેમજ ફોર વ્હીલ ગાડીઓ ત્રણ અને મોટરસાયકલ એક એમ મળી કુલ કિંમત રૂપિયા દસ લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલો અને આ ગુનાના કામે તમામ આરોપીઓની ધરપકડ કરી હાલમાં તપાસ તજવીજ ચાલુ છે.
અત્રે ઉલ્લેખનીય છે કે ભીખા સરદાર ઉર્ફે ગુરુ બચ્ચન અગાઉ પણ જાણવા મળ્યા મુજબ જીમખાનાની આડમાં ચલાવતો ગેરકાનૂની ધંધામાં ઝડપાઈ ચૂક્યો છે અને ફરી એકવાર પોલીસના ઝાપટામાં તેનું ગેરકાનૂની પ્રવૃત્તિઓનું સામ્રાજ્ય ચર્ચામાં આવતા હવે પોલીસે પણ છાતી ફુલાવતા આવા સરદાર ઉર્ફે ગુરુ બચ્ચનના સામ્રાજ્ય ઉપર વોચ વધારે રાખવાની તાતી જરૂર છે તેવી ચર્ચા પણ આજકાલ શહેરમાં ચકડોળે ચડી રહી છે. અવી સૈયદનો રિપોર્ટ, ભરૂચ.